નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો ઇંચા મજા આવો કેટલી તકલીફ પડે હાલો અવાલેકુમ વાલેકુમ સલામ હું બોલું હે ભાઈ એ રમજુભાઈ બોલો રાપર થી કે ડીલર તો તમને ફોન હા બોલો બોલો રમજુભાઈ આપણો કામ થઈ ગયું છે શું થઈ ગયું છે એ બધા થયા છે સમાજ ભેગી બરાબર હા સમાજ જે છે ને મકાન બકાન ને અલગ કરી દે છે લઈને ને બધું એટલે મેં કીધું ભાઈ જો પછી આમાં વરે કોઈ ફાંદો ન કરો કોઈ ના મોટા મોટા ઉભા છે અમારા બરાબર એ બધી જામીન ગતિ લઈ રહ્યા અને લખાણ બખાણ બધું કરી અને complete કરી ને કરી ને મેં કીધું મને કે આવા video મુકાય મેં કીધું મુકાય નહી તો મારી આજ આઠ વર્ષ થયા તમે મારી પથારી ફેરવી નાખી છે હા આ તો ઠીક છે મને આ video મને મળ્યું અને આ એ ભાઈ મને ટેકો કરીને વાત કરાવી મને આ કર્યું ત્યારે તે કર્યું છે નકર કરતો તો કાય ને કઈ કઈ કક થયો તો કીધું હા તો હવે કે મહેરબાની કરી વિડીયો delete કરાવો મેં ભલે એ હું કહી દઉં અને સમાધાન થઈ ગયું હા સમાધાન થઈ ગયું તમારો આભાર મોટો આપડે તેના માટે ફોન કર્યો તો તમે એ છોકરા આબાર અમને તો કદી મારી છોકરી ની કીધું મેં કીધું આ બચ્ચા આવું ને અકારીયા રાબા ને થયું છે હા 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 તમે હા હા એ હા છોકરી મળી ગઈ હોવ મારી ભત્રીજી ને જ ઘરે હતી હવે એ મારા ભાઈ જરાક આ તમારો આભાર છે આટલો વિડીયો હવે ડિલીટ કરી નાખજો કેમ કે અમે લેતા નથી આ બરાબર છે છે શું અમારી સમાજમાં સમાજ નું જો ત્યાં બોલો છો એટલે કે ખરાબ લાગે છે બરાબર મહેરબાની ભલાઈ કરી અને એટલું કામ કરો હવે પણ વાત છે તમારું કામ જે થઇ ગયું મીડિયા ના માધ્યમથી થયું ઈ તો સો ટકા તમે માર્યા છો તમારે દીકરી મળતી નહોતી તો એને મળી પછી જે સમાજના કાર્યકરો ના આગેવાનો હતા એને ખબર પડી કે આમાં આપણી ઈજ્જત જાય છે સાંભળો એટલે એ લોકો આ બધું કર્યું બાકી કાઈ તમે તો તમારી રીતે તમે ગમે એટલી રાયડું નાખી હોય તો આઠ વર્ષ થી તમે મતતા હતા તો તમારે સમાધાન નતું થયું ના મતલબ બાબત એ છે સોશિયલ મીડિયાના આધારે આ સમાધાન થયું છે હું તો તમને કોઈ ઓળખતો નથી ના

કેમ કે ઈ મારા માં રિવેટ ગેર નથી કોઈ ના વિડિયો ડિલીટ નથી કરતો દાદા કેમ કે એમાં અમારી પ્રોબ્લેમ થાય કે મતલબ હું રાખું ને એટલે હું ઈ તો કોઈ ધંધો કરતો હોય એના માટે છે ના ના હું તો બરાબર છે પણ એડવર્ટાઈઝ કરીને તમારું પતિ ગયું એટલે ડિલીટ કરી દેવાનું કોઈ નો સ્વાર્થ નથી આ બધી વાર વસ્તુ કેવી હતી મતલબ જેવી

મેં કીધું હું વાત કરી લઉં કીધું રાઠોડભાઈ થી વાત કરી લઉં અને કરું બીજું શું થાય કીધું એને ડિલેટ કરાવું મહેરબાની ભલાઈ કરી અને હવે જરાક આટલું કામ કરો તો બઉ સારું આટલું કામ કર્યું આટલું કામ કરી દઉં આભાર તમારો એમ તમારો આભાર માનું છું અને મરી ત્યાં તમારો એસન ને ભૂલું કેમ કે અત્યારે જો મારે સાંભળું કે જે બાબત છે એમાં સરકાર પોલીસ તંત્ર ના અને તમારી દીકરી મળી ગઈ સોશિયલ મીડિયા ના આધારે હવે અમે નવીન ભાઈ તમને કહું કોઈ સરકાર માં નથી સેમાય અને કોઈ તમારું social media આધારે કામ થઇ જતા હોય તો ઈ બાબત માં તમારે એ સહકાર આપવો જોઈએ એના બદલે તમે કયો કે હવે આને delete કરી નાખો ને રાખો ને કાઢો એટલે અમને એ બાબત નું દુઃખ થાય છે કે જે જે નું કામ થઇ જાય છે હું તો બરાબર છે બાપા દુઃખ થાય પણ આમાં શું છે હવે સમાજ બધી લારે પડી મોટા મોટા વ્યક્તિ આયા છે બરાબર હવે મારે શું કરવાનું આ ઈ વાત હાચી છે પણ મોટા મોટા વ્યક્તિ ને કઈ પેલા આયવા હોત તો આ થતા જ નહી મદદ નથી કરતા પછી મર્યા પછી પોકો મૂકીને રોય છે પણ જીવતા ગયા હોત તો એ મર્યો જ ન હોત તો વાત હજી છે ને હવે કીધું અત્યારે આ દુનિયા નો દસ્તુર એવો છે કે જીવતા ને કોઈ જાણ્યા નહીં પછી મુવે વાળી મોકાય

હા તો આવતો નહી હવે શું આપડે એમ દુશીમાન બધા અત્યારે ફોન કરે ને મને કે કે સમજાવો જો મેં હું કહી હમણાં જો નથી પૈસા લીધા નથી કાઈ મારી કીધું એવી મેં કોઈ એને લાલચ નિધી એને મદદ કરી છે બસ હું એને કહી કે ભાઈ હવે આટલી મદદ કરી દો મારી આટલું કામ કરો તમારી મહેરબાની ભલે બને મહેરબાની હે બને તો આપડે એડજસ્ટ કરશું તમારો જે તમે ફોન કર્યો ને એના એના માધ્યમ થી આપડે

મારા છોકરા કેટલા બાર તેર તારીખ આપડે કર્યો વાયરસ બસ તો આટલા ધીમા સમાધાન થઈ ગયું તો સારું થઈ ગયું વેલું કઈ હું એટલે જ કહું છું ને એટલે તમારો આભાર માર આપડે કચ્છમાં

હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારુંમાં તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય